હરખો ચેક કર ને ભાઈ, એમાં નથી ને.
અરે ભાઈ, બધી ચડી, બધા કપડા ચેક કર્યા.
ચેક કપડા બધે કઈ નહીં, તમે હરખો ભાઈ ચેક ચેન ખોલી હરખો ચેક કર ભાઈ.
અરે પણ કઈ,
ના એમ નહીં, મારી ના મારી ઘરે નહીં, હું કપડા થેલો જ અહીંયા મૂકતો જાય, મારે એ કાંઈ નથી કરવું.
પણ આ ચેન બંધ કરજો, ઘરે નીકળે તમે ઘા કરી દેજો.
અરે ખંખેરી નાખજો.
તમારે થેલો અમે શું કરીએ રાખીને?
ના એ મારે નથી જોતો ભાઈ.
ખેંચો ખેંચો દરવાજો, ખેંચો ખેંચો.
નથી.
હા બસ,
Rajkot જવું છે.
Rajkot જવું હે?
હા, શું લેશો?
આવી જાઓ, આવી જાઓ ને. Rajkot અહીંયા હું 25-20-25 કિલોમીટરમાં હું લેવાનો?
હા તોય કેટલા લેશો?
બેસી જાઓ ને, તમે જે આપવું એ આપી દેજો બસ.
ના એટલે ચોખવટ કેટલા લેશો?
તમે જે, અરે યાર હું લેવાનું, તમે જેટલા આપો એટલા આપી દેજો ને, બેસી જાઓ. આવો તો ખરા, હલો મોડું થાય, આવો અમારે કામે છે.
એટલે કે ચોખવટ કર્યો ને ભાઈ, કેટલા?
આ જે આપો એ આપી દેજો ને, ચા પાણી પીવડાવી દેજો. હાલો રસ્તામાં. એક તો આ દરવાજો ખુલતો નથી,
પણ દરવાજો
અંદરથી નથી ખુલતો, બહારથી જ ખુલે છે. કાચે છે ને બગડી ગયું છે બધું. હમણાં ઉંદેડા વાયરિંગ કાપી ગયા ને એટલે કાચ ખુલતા નથી, અને દરવાજો અંદરથી નથી ખુલતો, બહારથી ખુલે છે. હવે અમારે ક્યાંક ઉતરવું હોય ત્યાં એવી જગ્યાએ ઊભી રાખવી પડે ને ત્યાં કોઈકને પૂછવું પડે કે ભાઈ દરવાજો ખોલી દો ને. ક્યાં ઉતરવું Rajkot માં?
Rajkot માં માધાપર ચોકડી.
પટ્ટો પહેરી લો ને, બેલ્ટ પહેરી લો. આમ હમણાં Rajkot આવી જાય, એમાં શું પૈસા લેવાના હોય ભલા માણસ?
ભાઈ આમાં તો ગાડીમાં બેસવામાં પહેલા ચોખવટ કરવી સારી, નકર પછી ઘણા લેવા વાળા પૈસા લઈ લેતા હોય, 50 લાવો, 100 લાવો.
ના ના, એવું અમે આ પ્રાઇવેટ ગાડી છે. શું નામ તમારું?
મારું નામ જયદીપ.
શું કરો?
બાંધકામ.
એસી ચાલુ છે, વાંધો નથી ને?
ના એ કઈ વાંધો.
તમે અંધારામાં ઊભા હતા, અમને બીવડાવી દીધું. મેં આ કોણ ઊભી રાખે ગાડી? પેલો જોન્ટીએ 3 દિવસ પહેલા sap પકડ્યો, તને ખબર હે?
હા, એ તો મેં ઓલો ગ્રુપમાં જોયું હતું ત્યારે એનો ફોન હતો મને.
1.5 મીટરનો sap હતો.
ઓહ,
માન માન ફીણ આવી ગઈ ને પકડતા.
પકડી હઈ ગયો તો સારું કહેવાય, પકડી હઈ ગયો ઈ
હા, ઓલો ગયો હતો ને એની ભેગો સાગરો.
તો. ઈ તો વાત હે, બાકી જોન્ટીનું કામ નહીં એમ.
હા
હા, હમણાં ઓલી વાવડીમાં નતો 15 ફૂટનો અજગર?
હા,
હા, એમાંય અમે તો, હા, તો અમે 2-3 જણા ગામવાળાની મદદ લેવી પડી.
એ તો તું ને દીનીઓ ગયો હતો ને પકડવા, ક્યાં મૂકી આવ્યા પછી?
ઈ પછી અહીંયા પ્રદ્યુમનની પાછલા ભાગે જવા દીધો.
બરોબર. એમની ઓલો જોજે, આપણે જે આજે પકડી આવ્યા છીએ જબરદસ્ત ઝેરી છે હો ઈ.
અરે ઈ તો ભાઈ એની તો વાત જ જવા દે.
હા, એ જોતો રહેજે, ડબ્બામાં જ છે ને.
શેનું કામ છે?
અરે ઈ તો આ રહ્યો જો,
sap પકડી અમે, sap
હે
કઈ નો અવાજ કરે, ટક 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 ટક.
પકડવા જઈએ સોસાયટીમાં ને sap નીકળે ને.
હા,
હવે ઉનાળો ચાલુ થાય એટલે હવે sap બહુ નીકળવાનું ચાલુ થાય.
પણ તો sap અત્યારે સાથે લઈને.
હા, આમાં છે ને ડબ્બામાં, એમાં કાંઈ બીવાનું ન હોય.
એ ભાઈ,
જો જો.
એ
એ હું
અરે
એ તું ડબ્બો હરખો કર ને.
એ તો રેવા દે ભાઈ. લા એ બારે નીકળી ગયો તો સાહેબ.
અરે પણ એની પૂંછડી અહીંયા રહી ગઈ બહાર.
પણ તને અનુભવ હોય, ભાઈને થોડી અનુભવ હોય.
અરે નાખી દઉં, નાખી દઉં, નાખી દઉં ભાઈ.
હરખો બંધ કર
હા, એ અવાજ કરે જો,
દે તો.
જો હુઈ ગયો. જો પકડજો, અહીંથી ખુલી જાહે.
જો કાળો ત્રો હે, પણ તમને કાંઈ ન કરે. આ હરખો રાખ.
મને ભાઈ બીક લાગે એ ના.
હોઈ ગયો હે, ઠંડક થઈ ગઈ ને એસી ની. હરખો મૂકી દે, અંદર મૂકી દે.
ના ના, હવે તો પેક કરી દઉં હવે.
તમે હરખા બેહી જાઓ, નો નીકળે, ઈ ડબ્બામાં પેક છે.
તમને અનુભવ છે, મને થોડોક અનુભવ છે, મને તો બીક લાગે ને ભાઈ.
પણ ઓલા ડબ્બામાં પડ્યો છે કઈ થોડી.
અરે ડબ્બામાં આમ જો ગાંઠ મારી દીધી, જો કાંઈ નથી ભાઈ એમાં હવે.
ડબ્બામાં હોય તો કઈ
તો હરખા બેહી જાઓ તમે, કાંઈ ન થાય એમ. અમે છીએ ને બે જણા ભેગા,
એમ થોડા કઈ sap ઠેકડા મારીને બહાર નીકળી જાય.
પીવાનું ન હોય.
કાયમી તમે sap પકડવાનું જ કરો, કાયમી sap પકડવાનું જ કામ કરો.
હે ના ના, એમ તો અમારું કાપડનો ધંધો છે, તો sap નીકળે તમારો ફોન આ તમારી અહીંયા પકડવા આવી જઈએ. ફોન કરે લોકો ત્યાં પકડી આવીએ sap.
આમ અત્યારે આમ કઈ જગ્યાએ
એ મોરબીથી પકડવા ગયા હતા આ sap.
ને આ પાછો મોટા ઓલો આફ્રિકાનો
કરડે એટલે સીધા ઓછામાં ઓછી 7 સેકન્ડ હો, 7થી 8 સેકન્ડમાં પૂરું કરી નાખે.
10 પૂરું પૂરું થઈ જાય આમાં.
તું જોતો રહેજો ડબ્બામાં ભાઈ, આ નીકળી બીકળી ન જાય.
અરે ભાઈ હવે ડબ્બામાં
મેં તને ગોળ ડબ્બું, ગોળ બરણી કીધી હતી આટાવાળી, તું આ ચોરસ ડબ્બો લઈને આવ્યો.
પણ ટાણે કાંઈ ભેગું થવું જોઈએ ને ભાઈ. હાઈવે ઉપર હું ત્યાંથી દોડતો દોડતો આવતો તો બહેણી લેવા જાઉં કે જે હાથમાં આવ્યું એ લઈ આવું. આપણે મેન હું હે, અંદર આપણે પકડી લીધો ઈ જ મેન હે.
મેન અંદર પકડી લે, અંદર નીકળી જાય તો પાછળથી તને ખબર ને દરવાજા બહારથી ખુલતા નથી, અંદરથી ખુલતા નથી, બહારથી ખુલે દરવાજા.
અરે ભાઈ ઢાંકણું ફીટ ને એમને હું sap ખોલી નાખે વાત.
પણ ખોલી ન નાખે. આ જો, આ તો જીવ જંતુ છે, એ નીકળી જાય પછી આપણે નહીં નીકળી.
ખાલી ઢાંકણું ઢીલું હે.
આ ગાડીના દરવાજા બહારથી ખુલે છે, અંદર
ભાઈ? તું અંદર બંધ છે ને ડબ્બો.
અરે ના ના ભાઈ હવે
તમે ન, તમારી આંખો લાલ થઈ ગઈ, તમે ચિંતા ન કરો.
ના ના કાંઈ નથી, એ તો એમનામ નોર્મલ વાત કરી. એનું કારણ કે એનું એને પેક કરવાની અલગ બહેણી આવે ને આ અમે એમને લઈ લીધું, એનું ઢાંકણું સેટ ઢીલું એટલે એ ઉપાધિ કરે.
તો ઉપાધિ તો થાય ને, એ સાપ છે.
અરે પણ હું પડખે આવડો મોટો બેઠો, મને બીક નથી એટલી તો તમને.
હવે નીકળી ગયો ને તો પેલો કૂદકો મારીને તું જ ભાગી જઈશ.
અરે ભાઈ 15 ફૂટના અજગર આમ અંદરથી પકડા કુવામાંથી, તું મને શીખવાડે.
જોજો હો, ડબ્બામાંથી નીકળી નહીં જાય ને સાપ.
નો નીકળે તમે, મેં કીધું તો ખરું, ચિંતા ન કરો.
નો નીકળે ભાઈ,
પછી સાપ છે એ નીકળી જશે તો બધાય ધંધે લાગી જશે. એક તો તમે મને એમ કહો છો કે દરવાજો ખુલતા નથી હમણાં.
અરે બહારથી નતું, તમે કેમ અત્યારે આવીને બહારથી ખોલ્યા ને?
હા, પણ તો અંદર આપણે તો અંદર બેઠા છીએ ને,
મેં તમને શું કીધું, ખોલો તમે. અરે અંદર હા તો આપણે તમે ક્યાંક ઉતરવું હશે તમને ત્યાં અહીંયા ઊભું કોઈ હશે એને કહી દેશું ખોલી નાખો.
તો સાપ છે
તો સાપ છે તો સાપને થોડી ખબર છે કે દરવાજો અંદરથી ખુલે કે બહારથી ખુલે.
એને થોડી ખબર પડવાની કાંઈ. તમે બેહો ને ભાઈ, હમણાં આવી જાય Rajkot. ના અમારે નહીં પછી
અને આ ચીંચી અવાજ શેનો આવે છે?
આ નો ભાઈ આફ્રિકાનો હે, આનામાંથી નહીં આવતું લાગે હો.
જોજે ભાઈ, આ ગાડીમાં ઉંદેડું હશે તો ઓલો કુદાકૂદ કરશે હો. આ ચીંચી અવાજ શેમાંથી આવે? હરખું જો, ઓલી પાછળ સીએનજી ની ટેન્ક નો અવાજ નથી ને, હલતી હોય એનો નથી ને?
મને તો લગભગ તો ઉંદેડાનો આ હતો, આને ગઈ આવશે.
તું ડરાવો શું કામ?
અરે પણ ડરાવતો નથી, પણ હું કહું એમ કે આવાજ તો ઉંદેડા, ચીચી સાપ તો કઈ કરે નહીં.
હરખું મને સાંભળવા દે તું યાર. એક તો મગજ ફરેલું ને યાર. અરે યાર ટાંકીનું છે સીએનજી નું, તું ક્યાં મગજ ફેરવસ કોઈક ના યાર.
અરે યાર પણ આ થોડીક આ ભેગું સાપ ને બધું પછી
તમે ભાઈ હરખા બેસી જાઓ.
કાંઈ નથી ભાઈ. હવે ઓલી ટાંકી હલે એનો અવાજ.
હમણાં વચ્ચે એવું જ થયું હતું.
શું?
આ ઓલા થેલી છે ને, થેલી અમારી પાસે થેલી આવે દોરીવાળી, તો દોરીવાળી થેલીમાં એને સાપ પકડીને અમે આવતા હતા આજી ડેમ ચોકડી પાસેથી, અને થેલી બરોબર બંધ નહોતી કરી તો ગાડીમાં નીકળી ગયો સાપ.
હમ. હા,
પણ એ તો સારું હતું કે ઝેરીલો નહોતો, એટલે પાછું પકડી લીધો.
લે. હમ હમ.
એમાં હું બધા ઝેરીલા ન હોય, પણ આ ઝેરીલો આ ઝેરીલો હોય બધા
પણ આ ઝેરીલો હે, ધ્યાન રાખજે તું.
તો તમે હમણાં તો પાછો ડબ્બો ખોલીને ચેક કર્યો પાછો.
એમનું. અરે પણ જોતું રહેવું પડે. હવે એને પૂંછડી બહાર કાઢી નાખી તો એના એમના રેવાય તો ન દેવાય.
તમે હું કામ બીઓ છો યાર આટલા બધા?
બેવું તો પડે ને ભાઈ, સાપ છે. હમણાં જ હજી થોડીક વાર પહેલા તો ડબ્બો ખોલીને જોયો.
આ તો ડબ્બો ખોલીને એટલે જોયો કે અંદર આમ બરોબર છે કે નહીં અંદર, એટલે જોયો, બાકી તો એમને એમ થોડી જોયો હોય કે. જોતો રહેજે થોડી થોડી વાર જોયો,
અરે ના ભાઈ હવે આમાં તું પણ હવે ઘડી ઘડી મને ધંધે લગાડ. કાંઈ ન પણ કાંઈ ન હોય ભાઈ, જોવું
એ ભાઈ રેવા દે ને, હું કામ યાર
ચેક તો કરીએ, જોવો તો ભાઈ.
પડે, જોવું તો પડે ને.
ઘણીએ ઘણીએ ચેક શું કરવાનું હોય એમાં? ડબ્બો જ છે
એમાં ઓક્સિજન એનામાં દેવો પડે ને અમારે થોડી
ડબ્બો પણ એમ
અહીંયા, ઓક્સિજન નથી દેવો એ.
થોડી વાર. અરે ડબ્બામાં દેવો પડે.
તમે એ ભાઈ, એ મૂકી દે ને ભાઈ.
અરે ભાઈ જોવા,
એ ભાઈ મૂકી દે ને, હું કામ યાર?
એ આમાં સાપ,
અરે તું હરખું જો, હરખું નો બીવડાવ નહીં. એ
એ આમાં કેમ ગયો? મસ્તી કરો. આ રહ્યો.
યાર આવી મસ્તી હોય યાર.
અરે પણ હું બીજું કઈ આ રહ્યો, પણ હવે તમે કયું ના મને આમાં જોવાનું કહો કયો, એટલે મેં કીધું મસ્તી કરું. આ રહ્યો જો પૂછડી હલે, આ રહ્યો ક્યાંય નથી.
તમે ભાઈ આ હે ને ડબ્બો ભાઈ આગળ લઈ લ્યો ને ભાઈ,
તો આ
તો તમે કયું ના કયો, જો જો જો.
આગળ લઈ લ્યો ડબ્બો. એ ભાઈ 5 મિનિટ થાય ને ખોલી નાખે, 5 મિનિટ થાય ને ખોલી નાખે.
અરે ભાઈ તમે
હવે નો ખોલ તો આગળ ક્યાં રાખું? અહીંયા પગ પાય રાખ્યું નહીં.
એ કે ઓક્સિજન દેવો હે.
અરે ડબ્બો પેક હોય તો દેવો તો પડે ને, ડબ્બો પેક હોય કેવી વાતો કરો.
એ 5 મિનિટ થાય ખુલી જાય તો વારે ન લાગે ભાઈ, ઘરે રાહ જોતા રહી જાય.
અરે ના એમ થોડું ખુલવા દઉં.
તમે કહો આગળ લઈ લો, આગળ લઈ લો, કે ઉછળી નીચે પડી જાય તો હાવ ખુલી જાય.
હજી હમણાં તમે કહો કે ગાડીમાં એકવાર તો છૂટો મુકાઈ ગયો, તો આ ભાઈ ઘણીએ ઘણીએ શું ચેક કરી રાખે
અરે એ તો થેલી હતી.
હા તો એટલા માટે જ એકવાર અમને છે ને ડામ લાગી ગયા છે, એટલે આ ઘડી ઘડીએ જોયે છે. તમે બેલ્ટ ન ખોલતા ભાઈ, તમે હરખા બેસી જાઓ.
અરે બાપુ શાંતિથી બેહો, કાંઈ નથી, તમે બંધ જ છે ને મેનમાંથી કઈ નીકળવાનો નથી.
ભાઈ? મેનમાંથી નીકળવાનો નથી ભાઈ, એ સાપ છે, એ કઈ રમકડું નથી. તમે મને કીધું હોત ને કે ભાઈ સાપમાં અમે સાથે સાપ પકડવા રહી અને સાથે લઈને નીકળાય, તો હું બેસત જ નહીં ગાડીમાં, બીજી ગમે એ ગાડીમાં બેસી જાત.
અરે પણ અમને ખબર હે, આ તને કહું કે ભાઈ કોઈને કહેવાય જ નહીં. આ પછી અમુક હે ને ભાઈ બે ભાઈની જેમ બીકણા હોય ને પછી આવું કર્યા રાખે.
બીકણો કાંઈ નથી,
તો ઈ જ થયું ને યાર, કયું ના આવે સાપ અમારી તો શું કહેવાય?
બીકણો શું કહેવાય? પણ એ કઈ રમવાની વસ્તુ થોડીક છે
અમારે કાયમીનો ધંધો એટલે અમને તો આ રમત જ લાગે.
ભાઈ. તમારે રમત છે કે અમારે રમત છે?
પણ હું તમને કહું વાલ્યો સાપ પકડો.
અમને કઈ અનુભવ છે કાયમીનો? ભાઈ મારે હે ને એક કામ કરો તો મને સાઈડમાં ઉતારી દો.
અને તમને કાંઈ ન કરે, સાપને અમે પકડવા ગયા તો અમને ઓળખે, તમને કાંઈ ન કરે.
ના એ
હા
કદાચ એ નીકળે ને તો પણ અમે પકડો છે ને.
ઓળખતા કોઈને ન હોય, કઈ હગામાં થોડાક થતા હોય, કઈ ઓળખતા હોય. તમે એમ કે મને ઓળખે.
હાલ્યો તો તમે એક કામ કરો ખોરા મારો.
ભાઈ ભાઈ મારે એને એ ડબ્બો નથી રાખવો. એ ભાઈ ના પાડી ને ભાઈ, ના ના એ મારે નથી જોતો, તમે આની પાસે રાખો, મારે એ ડબ્બા નથી જોતો.
અરે પણ તો તમે કયો તો ન્યા અહીંયા રાખી દ્યો, તમારી નજર સામે રહે. પણ તો લે તો તમે આગળ રાખવાનું કયો તો નજર સામે રાખો ને.
ના મારે નજર સામે નથી રાખવો, અહીંયા તમારી પાસે જ રાખો ડબ્બો.
તમને મારી ઉપર ભરોસો નથી.
હા તો તમે ડબ્બા ઉપર હાથ મૂકીને બેઠા રહ્યો એટલે ડબ્બો ન ખુલે.
આમ આમ કરીને બેઠા રહ્યો કાંઈ બસ,
ના મારે એમ કરીને કઈ નથી બેસવું,
કઈ આ બહાર નીકળીને આમ બટકું નહીં ભરે. અરે ભાઈ તમે તો બહુ બીવો.
બેવું જ પડે ને ભાઈ, સાપ છે કઈ થોડું કોઈ રમકડું છે. તમે ઘણીએ ઘણીએ હતા ખોલીને ખોલીને ઘણીએ ઘણીએ ખોલીને જોયા રાખો તમે.
પણ તમને અમારા ઉપર વિશ્વાસ એમ નહીં, તમને અમારા ઉપર વિશ્વાસ નથી, તમે તમારા ખોળામાં રાખો ને.
ના મારે નથી રાખવો ભાઈ.
એ અરે ભાઈ મેં હાથ અહીંયા હું,
એલા અહીંયા હાથ ને ક્યાં એલા
એ તું યાર યાર ખરેખર
અરે પણ હું
તું
યાર મારે
અહીંયા,
એલા ના અહીંયા હરી કરવાની શું જરૂર છે?
અરે હરી ને મને અહીંયા મચ્છર જેવું લાગ્યું ને તો હું,
યાર અહીંયા શ્વાસ અધર થઈ ગયું યાર એક તો.
અરે પણ મચ્છર આમાં ભરાઈ ગયો તો મેં આમ કર્યું, એમાં ભાઈને હાથ અડી ગયો યાર.
હાથ અડી ગયો એલા, તને કહું મને હાથ અડી ગયો, મારો હાથ અંદર બેસી ગયો.
તમે
એક તો તું સાપ લઈને મેં બેઠા હો તમે,
પણ શેની બીક છે? અરે ભગવાન, આ ભાઈ તો ભાઈ ગજબ કરો ભાઈ. નહીં તમને
પણ ગજબ યાર બીક લાગે ને યાર, મને બીક લાગી યાર.
કઈ નહીં આમ આવી જાય તમારી પાસે.
પણ અહીંયા આવી જાય તો વારે ન લાગે.
ત્રણ જણા બેઠા એમાં એકને જ તમને બટકા ભરશે.
યાર કોઈકને યાર તું કોઈકને મારી નાખીશ હો ભાઈ.
એ અહીંયા કઈક છે
તમે યાર
હું થયું?
આ નીચે એલા સાપ, એ કઈ ખરવરટ થાય છે જો અહીંયા નીચે પગમાં.
હે ક્યાં? ઓય ઓય ઓલા
તમે એલા ગાડી ખોલો, મારે નીચે ઉતરી જવું.
અરે
ઓલામાં જો તો તારે એક ડબ્બા યાર, સળેલા ડબ્બામાં જો છે કે નહીં?
ડબ્બો ખોલીશ તો આ ભાઈ ખારા થાય.
તું જો તો ખરો યાર, આ કઈક પગમાં.
પણ આર્યા ભાઈ આમાં છે ભાઈ, હું ઘડી ઘડી
હે
મારે એલા
ડબ્બા ખોલાવું.
એ
ઊભું નથી થવાતું એક તો
અરે યાર સાપ તો આમાં હે, હવે હું તમે બે હવે
તું ડબ્બો ખોલ, હરખો ખોલ, તું જો તું એક તો તારે યાર
પણ ખોલો, પણ શાંતિ તો રાખો.
એ મારા પગમાં સરવરાટ થયો અહીંયા.
હવે કઈક ભાઈ થોડી ખોટું બોલતા હોય કઈ.
આમાં તો સાપ હે, હવે હું તમે આર્યો. હે સાપ છે આમાં, આમાંથી સાપ ક્યાં?
તો કીધું તું મને નીચે આ મારા પગમાં આવ્યો હતો ડબ્બો.
આ પણ આમાં કઈ ડબ્બામાં નથી. હવે મને બીવરાવોમાં તો કરો બધાય.
એટલે તને ક્યારનું કીધું તું કે ડબ્બો હાચવીને રાખજે.
અરે યાર સાચું તો રાખ્યો તો અહીંયા.
હું આજો આ તારો બાપ છૂટો મૂકી દીધો અહીંયા.
તો એક કામ કરો, અહીંયા આવતો રહ્યો, હું ત્યાં આવતો રહું.
ન મારે તમે એક કામ કરો, દરવાજો ખોલો, હું નીચે ઉતરી જાઉં ભાઈ.
પણ દરવાજો ખોલતો જ નથી.
તમે પછી તમે જોઈ લેજો ભાઈ નીચે સાપ છે કે નહીં.
પણ દરવાજા બહારથી ખુલતો જ નથી.
પણ તમે દરવાજો ખોલો ભાઈ, એટલે હું છે ને નીચે ઉતરી જાઉં.
અરે પણ ભાઈ દરવાજો આ જોઈ લ્યો, દરવાજો ખુલ્લો જોઈને અંદરથી બહારથી.
મારે છે ને
એ બહારથી જ ખુલશે યાર, અંદરથી ખુલશે જ નહીં દરવાજો.
હું
તો તમે એક કામ કરો ભાઈ, તમે ચેક કરી લ્યો.
યાર તમે બીજાને બીવડાવો યાર.
તમે હું કાંઈ બીવડાવ નથી, આ ભાઈએ સાપ છોડી નાખ્યો તો એમાં હું શું કરું?
અરે મેં કઈ આમ કરીને જા બટકું પર એમ કરીને છોડ્યો.
એ ભાઈ તો એમ કરીને મૂક્યો તો પેલા 5 વાર ચેક કરી લેવાય.
આપણ તો મેં આમ મૂક્યો, તમે એમ કહો કે ભાઈ છાપ મૂક્યો.
પછી ચેક કરવાને ચેક કરવા
હું
5 મિનિટ થઈ, 5 મિનિટ થઈ ચેક કરે છે.
આ તો ચેક કર્યું, નો ચેક કર્યું તો બટકું
મારા અરે મારા પગમાં કઈક સાસોડો થયો હોય. તમારો થેલો અહીંયા દો, આ ચેક કરી દઈએ. થેલામાં બલમ ચડી ગયો હતો.
મારે નથી થેલો દેવો ભાઈ.
અરે લઈ લે,
અરે લેવો તો ખરો યાર.
ના ના, એ હું ન લઉં થેલો.
લઈ લે તો મોટા.
અરે યાર આ ખરેખર યાર.
હા ભાઈ ઓલી બાજુથી લ્યો ભાઈ.
અરે
એ હું હે હે પણ એમને લાકડી રાખ આમ પેલા ખંખેર ખંખેર ન્યા ખંખેર, આયા નહીં, પેલા ન્યા ખંખેર.
દે થેલો, દોરો હે થેલાનો. ઉભો રે, હરખા રહેજો અહીંયા, કદાચ કૂદકો મારશે અહીંયા.
તમે એક કામ કરો, મને નીચે ઉતારી દો ભાઈ, ગાડી ખોલો ને.
અરે પણ આ જોવા તો દ્યો હવે.
પકડ જો તો ખરો, હરખ પકડ તો ખરા યાર. તમે યાર નથી ખુલતો, અમે ન ઉતરી જાય યાર. દરવાજો બહાર યાર કોઈ નીકળે તો આપણે કોઈને કહીએ ને દરવાજો ખોલો યાર.
લાકડી લઈ, લાકડી લઈ. આમ છે જ, આમ તો રહ્યો, અંધારું પડે યાર. બટકું આમાં નહીં હોય ને.
એ ચડી હે ભાઈ, હવે
અરે આ ચડીમાં વહી જાય યાર. આ આજના સાપ હે, ગમે ત્યારે ચડીમાં નીકળી જાય.
કપડા મારા હે ભાઈ, એમાં બીજું કાંઈ નથી.
ભાઈ તું નકરી ચાડી જ જોશ યાર ભાઈ ની.
અરે પણ હવે તો એમાં વહી ગયો હોય એટલે જ.
તું આ ચેન બંધ કરીને નીકળે તો ભાઈના ઘરે નીકળે,
એ ભાઈ, એ હરખો ચેક કર ને ભાઈ, એમાં નથી ને
અરે ભાઈ બધી ચડી, બધા કપડા ચેક કર્યા.
ચેક કપડા બધે કાંઈ નહીં. તમે હરખો ભાઈ ચેન ખોલી હરખો ચેક કર ભાઈ.
અરે પણ કઈ,
ના એમ નહીં, મારી ના મારી ઘરે નહીં, હું કપડા થેલો જ અહીંયા મૂકતો જાય, મારે એ કાંઈ નથી કરવું.
પણ આ ચેન બંધ કરજો ઘરે નીકળે તમે ઘા કરી દેજો.
અરે ખંખેરી
તમારે થેલો અમે શું કરીએ રાખીને
ના એ મારે નથી જોતો ભાઈ.
નાખજો, ખંખેરી.
અહીંયા હાથ નાખીને જોઈ લો યાર.
એ તારા બાપ કઈ હાથ નાખીને ચેક કરાય?
તો બસ ચેક તો કરું. આ લાકડી નાખ
લાકડી નાખો, લાકડી નાખો.
ના લાકડી નથી નાખવી મારે, એ કઈ મારે કઈ નથી ચેક કરવું.
તો આલ્યો, મને જોવા દ્યો, મને જોવા દ્યો. ક્યાં હતો એ? ના ના.
આ બાજુ
અરે ભાઈ તમે આ મારો હાથ નથી ભોગતો, જોવો તો.
તમારે પગની આ દોરી યાર, તમે યાર મને બીવડાવી નાખો યાર.
ઓય રે યાર, તમે યાર હવે નાના છોકરા જેવું કરો, જીવ અધર કરી નાખો.
પેલા જીવ વધારનું ઘરમાં તને કહ્યું ને ના પાડી હતી કે તું 5 મિનિટ થઈને સાપ ખોલે રાખતો હતો.
ભૈયા તમે એક ની એક વાત કરો છો, હું વયો ગયો તો હું કરું યાર હવે?
એક
હું વયો ગયો, આ કઈ છૂટો મૂકી દેવાય?
બીકણા હો તમે તો યાર.
બીકડા ક્યાં ગયો તમે? ઓલા ભાઈ દરવાજો ખોલે ને ભાઈ, હું નીચે ઉતરી જાઉં, મારે નથી રહેવું.
આના કરતા તમારા કરતા તો નાના છોકરા હારા.
ઉભા રહ્યો ભાઈ, ઓલી દુકાન વાળાને કયો ખોલી દે.
પણ એને અજાણ્યા વ્યક્તિને ગમે,
એ અજાણી વ્યક્તિ ઓલા દુકાન વાળાને કે ભાઈ ખોલી દે, ઓ મરી જાય પછી કહેવાનું અજાણી વ્યક્તિને.
પણ અજાણી વ્યક્તિને થોડી કહેવાનું હોય. પણ એમ નહીં તો અહીંયા એ થોડું કઈ માને આપણું યાર. તમે હરખા બેહાર્યો યાર.
માં હરખું નથી બેસવું ભાઈ, નીચે સાપ છે.
આપણે ત્રણ તો ઉપાધિમાં હી, ચોથા ને ઉપાધિ દેવી.
તું ભાઈ તારી ઉપાધિ ના હિસાબે તો અમને ધંધે લઈ ગયા.
મેં નથી કર્યું કઈ, મેં થોડો જમ મૂક્યો, જાઓ આને બટકું ભરો, જાઓ આને બટકું ભરો. તમે
તમે બે પગ ઉપર કરીને બેઠા, તો મારા પગ નીચે છે યાર. હું તમારા માટે યાર કેટલું કોમ્પ્રોમાઇઝ કરું.
તું ભાઈ શાંતિ રાખ ને.
ભાઈ તમે એને શું કયો, બરોબર તો કે
એ તું ભાઈ એને તું તારે હિસાબે બધા ધંધે લઈ ગઈ.
મારા હિસાબે કઈ નહીં, તમે બીતા હતા એટલે. ને બીજી વસ્તુ, તમે યાર બૂટ પહેરીને માથે ચડી ગયા, અમારી આ સીટું બગડી જાય.
સીટું બગડી ગઈ, સીટું ગઈ તેલ લેવા, અને તું એને આ જિંદગી બગાડ નાખી દે.
ક્યાં તમારી જિંદગી મેં બગાડી? તમે તમારી પ્રેમિકા હોય એમ વાત કરો.
અહીંયા સાપ છૂટો મૂકવાનો હતો.
રાડ પાડો ને પણ
એ ઉભો રાખે.
યાર વયો જાય પછી રાડ પાડો તમે યાર.
એ તું ભાઈ ઊભી રાખ ને ગાડી, તને કયું ન કહ્યું ગાડી
પણ ઊભી
ભાઈ હું થયું પણ પાછું એમને કોઈ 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 ભાઈબંધ હે તમારો?
ઊભી રાખ. હે દરવાજો ખોલ ને ભાઈ, મારે હેઠે ઉતરવું છે. કોઈ નથી અહીંયા મારો.
પણ ફોન કરીને બોલાવો,
આમે દુકાન નથી, બોલાવો ઓલા ભાઈને,
તો હું કેમ બોલાવું?
કોઈક ભાઈબંધને બોલાવો.
તમે રાડ પાડો
બોલાવ. એ ભાઈ
એમ થોડી સાંભળે યાર.
અહીંથી નો સાંભળે યાર. હવે તમે હવે
એ કાચ બંધ છે, ક્યાંથી સાંભળશે? તમે પગ નીચે મૂકી દો પગ.
મારે પગ નીચે નથી મૂકવા.
કાંઈ આમ જો, તમને ઉપર વાળા ઉપર ભરોસો હે?
હે તું ક્યાં મગ
અરે પણ એમ નહીં તો પગ મૂકી દો, કાંઈ નહીં થાય.
નથી, મારે પગ મૂકવો ક્યાં નીચે?
એ તમે બે ઝઘડો યાર, રસ્તો કરો ને યાર.
એલા ભાઈ તું દરવાજો ખોલ ને ભાઈ, મારે કઈ કયું ન કહું.
પણ દરવાજો નથી ખુલતો યાર.
પણ અમારે નીચે જવું, તમને એકને જ બીક લાગે.
હું ઓલા દરવાજો દુકાન વાળા ભાઈને બોલાવ ભાઈ.
અરે ભાઈ તૂટી જાય,
હા ભાઈ દરવાજો ખોલ ને
તૂટી જાય દરવાજો.
તૂટી જાય ભાઈ, સાંભળો વાત, સાંભળો વાત, સાંભળો વાત, સાંભળો.
સાંભળો, અરે સાંભળો સાંભળો, અરે મિત્ર સાંભળો, અરે મારું અરે મસ્તી કરતા હતા તમારી. સાંભળો, મારું નામ rj vinod. અરે તોડી નાખશો.
ભાઈ, મારે કોઈનું કામ
અરે નથી કોઈ sap નથી, મારું નામ. અરે
અરે મસ્તી
નથી કઈ.
સાંભળો ખરા,
હે
કરતા હતા, મસ્તી કરતા હતા, મારો હાથ.
અરે મસ્તી કર, સાંભળો. અરે અરે ભાઈ સાહેબ અહીંયા જો તો ખરા મારી અમે.
વાત સાંભળો, વાત સાંભળો. આમ આમું જો, કેમેરો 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 કેમેરો.
અરે કેમેરો છે, મસ્તી કરતા હતા. મારું નામ rj vinod છે, અર્જુન છે. અમે prank કરતા હતા, મસ્તી કરતા હતા,
અરે મસ્તી કરતા.
ભાઈ મારે કઈ કામ નથી કોઈનું.
કોઈ sap નથી ને એમ. અરે ઓલો પ્લાસ્ટિક નો sap, રબર નો બતા ભાઈ, રબર
અરે આર્યો
મારે
હરકા નીચે રાખો, નીચે. અરે રબર છે, ખોટો sap છે, અરે ખોટો છે ભાઈ, કાંઈ નથી, રબર નો sap છે.
ઈ બતાવ્યો, ઈ આ sap. અરે પણ ખોટો ખોટો હોય ભાઈ, કાંઈ નથી.
અરે મસ્તી કર, અરે નથી, તમે પગ નીચે કરો, કસમથી નથી.
અરે હું આ જો તમને બતાવું, ઉભા રહ્યો.
અરે સાવેણી મારતો તો ભાઈ, અરે હાથ મારતો હતો.
હાવેણી હતી ભાઈ,
તમે હરખા બેહી જાઓ યાર. તમે આ મૂક અહીંયા.
હરખા બેહી જાવ, કાંઈ નથી. મૂક.
હા મેં કેમેરો છે, તમારી મસ્તી કરતા હતા. અમે car prank કરીએ છીએ, કારમાં બેસાડીને મસ્તી કરીએ. અમે જો કેમેરો દેખાય,
મસ્તી કરતા હતા ભાઈ, મસ્તી કરતા.
તમારી મસ્તી કરતા હતા ખરેખર. આ sap આવ્યો. નથી નથી નથી, આ નથી. તમને એકવાર કેમેરાની સામે જોઈને બોલ દે, mamu banaya ચેનલને સબસ્ક્રાઇબ કરો,
mamu Banaiva ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો.
લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો. અને sap ક્યાં નીકળ્યો હોય ને તો sap પકડવાળાને બોલાવી લેજો, મારતા નહીં.
આવી રીતે ક્યાંય sap નીકળો હોય તો sap પકડવાવાળાને બોલાવી લેજો અને મારતા નહીં. એ એક પણ જાતનો જીવ જ છે.
વાહ સરસ.
હા યસ ડેફિનેટલી, વાહ. અને એક નાનકડી ગિફ્ટ છે અમારા તરફથી તમારા માટે. હા, આમાં sap નું બચ્ચું હે. ન હોય આમાં ક્યાંથી હોય બાપા.
અરે ના, મસ્તી કરી આમાં થોડું ભાઈ.
Rajkot લઈ લો. હે.